નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ઝઘડિયા તાલુકાના સંજાલી થી હરિપુરા પાટિયા વચ્ચે રોંગ સાઈડ ઉપર આવતા બાઇક ચાલકનું અકસ્માતમાં મોત. રોંગ સાઈડ આવતા બાઇક ચાલકે અન્ય મોપેડ સાથે અકસ્માત સર્જી બે ઇસમોને ઇજાગ્રસ્ત કર્યા. ઝઘડિયા તાલુકાના રાજપારડીથી ઉમલ્લા વચ્ચે સારસા સંજાલી હરિપુરા વચ્ચે વારંવાર અકસ્માતો થતા રહે છે, જેમાં કેટલાય લોકોએ જીવ ગુમાવ્યો છે અને ગતરોજ હુસૈન ખાન ખોખર અને શાહીનૂર બાનુ ખોખર રાજપારડી તરફથી ઉમલ્લા તરફ જઈ રહ્યા હતા અને બાઇક ચાલક ધર્મેન્દ્ર સોલંકી પોતાના કબજાનું બાઇક પૂરઝડપે અને ગફલતભરી રીતે રોંગ સાઈડ ઉપર ચલાવી આવી રહ્યો હતો. તે દરમિયાન ઉમલા તરફ જતા હુસૈન ખાન ખોખર અને સાહેબ નૂર બાનુ ખોખરની મોપેડ સાથે પોતાનું બાઇક અથાડીને અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં રોંગ સાઈડ આવનાર ધર્મેન્દ્ર નાનસંગભાઈ સોલંકી, રહેઠાણ પીપોદરા, તાલુકા ઝઘડિયાનું મોત નીપજ્યું, જ્યારે હુસૈન ખાન ખોખર અને શાહીનૂર બાનુ ખોખરને ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાબતે કૌશર બાનુ સુલેમાન ખાન પઠાણ અને રહેઠાણ રાજપીડાએ રોંગ સાઈડ ઉપર આવતા ધર્મેન્દ્ર નાનસંગભાઈ સોલંકી વિરુદ્ધ ઉમલ્લા પોલીસ સ્ટેશન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.